વાળા ગુંડાઓની બીકમાં જીવો, સરકારી અનાજની દુકાનમાં જે માણસ બેઠો હોય એનાથી બીવો કે કંઈક કહીશ તો મને નહીં દે બીજી વાર, એનાથી બીવો, જમીનો પચાવી લેવા વાળાથી બીવો, મામલતદાર ઓફિસે બેઠેલા માણસોથી બીવો, તલાટી મંત્રીથી બીક લાગે છે, ગામમાં પેલી સરકારી એમ્બ્યુલન્સ વાળો આવે એની બીક લાગે. આટલું બધી બીકમાં જીવ્યા પછી ફાયદો શું થયો? શું ફાયદો થયો? અડધા ખરેખર મરી ગયા ને અડધા જીવતા મરેલા છે. તો બીકનો ફાયદો હું થયો? હું તો તમને તમારા છોકરા તરીકે એટલી હાથ જોડું છું કે હવે તો થોડુંક તો બોલો. આપણે ધીંગાણું નથી કરવું, કાંઈ યુદ્ધ લડવાય નથી જવાનું, કોઈને મારવાનું નથી. ખોટું થતું હોય એના બે શબ્દો તો બોલશો, બે નહીં બોલો. જો બોલતા થઈ જશે બધા તો ઘણી બધી સમસ્યાઓ ઓછી થઈ જાય. આ આટલું બધું આ છે ને, બોલો, આપણે કાઠિયાવાડી આપણી પોતાની ખેડૂની ભાષામાં નીંદો નહીં તો ભેળાઈ જાય. આ ભેળાઈ ગયું છે. સહેજ સહેજ બધાય દાંતડીનો ઠોંસું માર્યા કરે ને થોડી થોડી દાંતડીઓ હવ મારે, આખું ખેતર ન નીંદાય તો ભેળાય તો ન જ જાય. પણ બોલતા નથી કોઈ. પોલીસ આવે તો બધા ટગર ટગર જોયા કરે, જે કે સાંભળી લે. તલાટી આવીને ખખડાવે તો જે કે સાંભળી લે. માથાભારે માણસો તમને ખખડાવે, જમીનો પડાવી લે, બેનો દીકરીઓને હેરાન કરે, ટપોરીઓ હોય આપણા ઘરમાં આવીને જેમ ફાવે એમ વર્તન કરી જાય, બધા સાંભળી લે છે. કેમ ભાઈ સાંભળી લ્યો છો? થોડું થોડું બોલો, અમે ટેકો કરશું, અમને કહેજો, પોગા એટલી રીતે અમે મદદરૂપ થાવ, પણ તમે બોલશો જ નહીં તો પોલીસ વાળાને શું કહેવાનું? આપણા ગામની પીડા આપણે જ ન બોલીએ તો કોને કહેવાનું?